પ્રણામ, જય જિનેન્દ્ર. ફળોનો રાજા એટલે કેરી. આ સિઝનમાં બધાએ કેરી ખાધી જ હશે. કેરીની સિઝન હવે પૂરી થવા આવી છે. બધાએ સાંભળ્યું હશે, આર્દ્રા બેસે છે. આર્દ્રા બેસે છે એટલે શું? પ્રશ્ન થાય છે. આર્દ્રા એ સત્યાવીસ નક્ષત્રમાંનું એક નક્ષત્ર છે. એ આર્દ્રા નક્ષત્ર આવે ત્યારથી લઈને પછી કેરી ખાવાનું બંધ થઈ જાય છે. એની પાછળનું કારણ શું? આયુર્વેદ શાસ્ત્ર એમ કહે છે કે આર્દ્રા નક્ષત્ર કે એની પછી કેરી ખાવાથી શરીરમાં વાયુનું પ્રમાણ વધી જાય છે, રોગો થાય છે. શાસ્ત્ર એમ કહે છે કે આર્દ્રા નક્ષત્ર બેસવાની સાથે જ કેરીની અંદર સૂક્ષ્મ જીવડા, સૂક્ષ્મ જીવાતોની ઉત્પત્તિ થાય છે અને માટે એ ખવાતી નથી. આ આર્દ્રા નક્ષત્ર બેસવાથી કેરી બંધ કરવી જોઈએ ખાવાની. હવે પ્રશ્ન થાય કે આર્દ્રા નક્ષત્ર બેસે છે ક્યારે? તો જવાબ છે બાવીસ જૂન બે હજાર પચીસ સવારે છ અને વીસ મિનિટે. કેરી ક્યારથી બંધ કરવાની? સવારે છ અને વીસ મિનિટે સૂર્યોદય થઈ ગયો હશે પણ નવકારસી આવી નહીં હોય. છ અને પચાસ મિનિટ નવકારસીનો ટાઈમ છે. છ વીસ મિનિટે આર્દ્રા નક્ષત્ર બેસી જાય છે, એની પછી કેરી ખવાય નહીં. એટલે આગળના દિવસે એકવીસ જૂન બે હજાર પચીસ સાંજે સૂર્યાસ્ત સુધી આપણે કેરી ખાઈ શકીએ છીએ. પછી કેરી ખાવાથી રાત્રિ ભોજનનું પાપ લાગે છે. સવારે સૂર્યોદય થઈ ગયો હશે છ ને બે મિનિટે, પણ છ વીસ મિનિટે નવકારસી આવી નહીં હોય, માટે આપણે બાવીસ તારીખે કેરી વાપરી શકીશું નહીં. એટલે દરેકે ધ્યાન રાખવું, એકવીસ જૂન સૂર્યાસ્ત સુધી કેરી ખવાશે, એની પછી નહીં. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય, મિચ્છામિ દુક્કડમ. પ્રણામ.